હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? રામ રામ, સીતારામ, હર હર મહાદેવ બધાને. તો માતાજીના નવલા નોરતા નજીક આવી રહ્યા છે અને મારા તરફથી એડવાન્સમાં નવરાત્રિની શુભકામના. માં ભગવતી તમારી બધી આશા પૂરી કરે. અને આજે એક વાત હતી એટલે મેં વીડિયો બનાવ્યો કે નોરતા નજીક આવતા હોય અને આપણે ગરબા છે, કોળિયા છે, એવું બધું લેવું હોય, ખરીદી કરવી હોય તો આપણા ગામના પ્રજાપતિ ભાઈઓ પાસેથી જ આગ્રહ રાખો અથવા રેકડીવાળા, લારીવાળા એની પાસેથી જ આગ્રહ રાખો. મોલવાળા કે હાઈફાઈ દુકાનવાળા એમાંથી જોકે હું ફોર્સ ન કરી શકું, તમારી મરજીની વાત છે, પણ કે આવા નાના માણા પાસેથી લ્યો ને તો એની રોજી રોટી હાલે રાખે. અને રેકડીવાળાને જો સિઝનનો ધંધો હોય, ફટાકડા વેચતા હોય દિવાળી ટાણે, અટાણે ગરબા વેચતા હોય, તો એની રોજી રોટી હાલે રાખે, એના છોકરા એની નોરતા મનાવી શકે સારી રીતે. તો એની પાસેથી, નાના માણસો પાસેથી તમે ગરબાની ખરીદી કરો ને કોડિયાની, તો ભગવાન રાજી થાય, મા ભગવતી રાજી થાય અને એની રોજીરોટી હાલે રાખે. તો એટલું મારું કહેવાનું હતું. સમજાય તેને વંદન, ન સમજાય તેને અભિનંદન. રામ રામ ને સીતારામ.